નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે અમદાવાદના ધોળકાથી. જુઓ, ગુજરાત A.T.S ને ખંભાત બાદ ધોળકાના ગોડાઉનમાંથી નશીલી દવાઓ મળ્યો જથ્થો. વેરહાઉસમાંથી એટીએસ ટીમને નશીલી દવાઓનો 500 કિલો અને વેરહાઉસ ભાડે રાખીને નશીલી દવાઓનો જથ્થો મળી આવ્યો. બ્યુરો ચીફ પરમાર ભગીરથસિંહ, News7India.